જંબુસરથી આમોદ આવતી બસોમાં ભારે ભીડ અને અપૂરતી સેવાને કારણે આમોદના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ સમસ્યાથી કંટાળીને આજે વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી આવીને એક બસ રોકીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ વિદ્યાર્થીઓ ભરૂચની જુદી જુદી શાળાઓ અને કોલેજોમાં અભ્યાસ કરવા જાય છે અને બસમાં જગ્યા ન મળવાને કારણે રોજ પરેશાની ભોગવી રહ્યા છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે જંબુસરથી આમોદ આવતી બસોમાં ક્ષમતા કરતાં વધુ મુસાફરો ભરેલા હોય છે, જેના કારણે તેમને બેસવાની પણ જગ્યા મળતી નથી. ઘણીવાર તો બસમાં ચડવું પણ મુશ્કેલ બની જાય છે. પરિણામે સમયસર શાળા કોલેજ પહોંચવામાં તેમને ભારે તકલીફ પડે છે. આ બાબતે તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘટના સ્થળે પહોંચેલા પત્રકારોએ જ્યારે બસના ડ્રાઈવર સાથે વાત કરી ત્યારે તેણે જણાવ્યું કે, અમે અમારા નિર્ધારિત સમયપત્રક મુજબ જ બસ ચલાવીએ છીએ. બસમાં ભીડ રહે છે તો એમાં અમે શું કરીએ? ડ્રાઈવરના આ નિવેદનથી વિદ્યાર્થીઓનો રોષ વધુ ભડક્યો હતો. વિદ્યાર્થીઓની માંગ છે કે આ રૂટ પર બસોની સંખ્યા વધારવામાં આવે અથવા સમયપત્રકમાં ફેરફાર કરીને વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓનો ઉકેલ લાવવામાં આવે. આ ઘટનાને પગલે સ્થાનિક તંત્રએ આ મામલે ધ્યાન આપીને તાત્કાલિક નિવારણ લાવવા કાર્યવાહી કરે તેવી માંગ પણ પ્રબળ બની છે.
સ્ટાર્ટ. શું નામ તમારું?
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનો હતો એ ટાઈમે ઉપડેલો છું.
આ કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.
આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે?
આવી તો જોણ સાહેબ, અમોને તો હું અમારે તો અમારે રેગ્યુલર શિડ્યુલ પર હેડવાનું હોય.
પંચાલ હિરણકુમાર નટવરભાઈ, દિલાવર મંજિલ રહેવાનું. રોજ અપડાઉન કરું,
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો ફા
એ એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે, પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
આઠથી નવના ગાળામાં બે બસ જોઈએ પરફેક્ટ. પોણા નવનો ટાઈમ છે કે સાડા આઠનો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે.
આવે છે જંબુસરથી ફૂલ થઈને, એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.